નદી નાળા છલકાયા છતર ગામે ભારે વરસાદથી સ્થાનિક નદીમાં ઘોડા આવ્યું રોડ પરથી પાણી વહેતા કલાવડ રસ્તો બંધ વાહનોની કતારો લાગી તાલુકામાં વિરત વરસાદી માહોલ ભારે વરસાદના કારણે અનેક ગામના નદી નાળા ફરી છલકાઈ ગયા ટોડા ભંગડા માછરડા સનાડા ફકાસ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો માછરડા ગામમાંથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા કાલાવડના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદથી ચેકડેમ છલકાયા ટોઢા ગામ પાસેનો ચેકડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશી પરંતુ ભારે વરસાદને કારણે ખેતરમાં પડેલી મગફળીના પથરાળા પરળી જતા નુકસાન વરસાદથી કપાસના પાકને પણ ભારે નુકસાનની ભીતી અમરેલી જિલ્લામાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ સાવરકુંડલા શહેરમાં વરસાદ પડ્યો વરસાદની કરતા આજે સતત સાવરકુંડલા અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ કારણે રસ્તા પર વરસાદી પાણી વહેતા થયા ગાંધીનગરમાં છવાઓ વરસાદી માહોલ જીએનએલયુ કિફ્ટ સિટી વિસ્તારોમાં વરસાદ પડ્યો રાયસણ કુડાસણ સહિતના ગામોમાં પણ વરસાદ પડ્યો અમદાવાદ શહેરમાં બપોરના સમયે વરસાદનું આગમન જોધપુર સેટેલાઇટ પ્રકાતનગર એસજીઆઈવી સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો પાદરછા વાતાવરણ બાદ એકાએક ધારે વરસાદ પડ્યો ડાંગના વઘઈ નજીક પોરપાળ ગામે પાણીના પ્રભાવમાં એક આધેડ પુરુષ તણાયો નદી પરના કોઝવે પર પાણીનો પ્રવાહ વધતા બની ઘટના ની ટીમ અને સ્થાનિક તરવૈયાઓએ આ શોધખોળ હાથ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી વઢવાણ પંથકમાં ધોધમાર વરસાદ પાટડી અને વઢવાણમાં ત્રણ ત્રણ ઇંચ વરસાદ પડ્યો લખતર પણ ખાબક્યો બે ઇંચ સુધી વરસાદ ભારે પવન સાથે વરસાદ વરસતા નીચાવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા જિલ્લાના કુલ સાત તાલુકામાં વરસાદ વરસતા ખેતરોમાં તૈયાર પાકને પહોંચ્યું નુકસાન ભાવનગરના બહુઆમાં મધરાત્રે ભારે વરસાદને કારણે ખેડૂતોને નુકસાન પાણીમાં મગફળી વહેતી થઈ હોવાનો વીડિયો થયો વાયરલ જોકે અગાઉ એપીએમસીએ કરી હતી જાહેરાત યાર્ડમાં શેડ ન હોવાથી ખુલ્લામાં મગફળી ઉતારાવી આવી નેવું ટકા મગફળી સુરત જિલ્લાના ખેડૂતો પાછોતરા વરસાદથી ત્રાહીબામ ભારે વરસાદને લઈને બાંગરોળ તાલુકામાં ડાંગર અને સોયાબીનના પાકને મોટું નુકસાન માંગરોળના નાની ફળી વાંકલ બોરિયા ઓગણીસા ભડકુવા સહિતના ગામમાં ડાંગરનો પાક જમીન દોસ્ત થયો રાજકોટના જસ્તર માર્કેટયાર્ડમાં મગફળીની આવક બંધ કરવામાં આવી વરસાદની આગાહીને પગલે કરાઈ જાહેરાત શેડમાં જગ્યા ન હોવાથી મગફળી ઉતારવાની બનાઈ ફરમાવવામાં આવી વડોદરાની વિશ્વામિત્રી નદીના પૂરને કેવી રીતે ખાડી શકાય તે અંગે વિશ્વામિત્રી પુર નિયંત્રણ કમિટીના અધ્યક્ષે વિશેષ રિપોર્ટ તૈયાર કર્યો રિપોર્ટ માટે વડોદરાની ભૌગોલિક સ્થિતિ વિશ્વામિત્રી અને આજબાના કેચ વિસ્તારનો અભ્યાસ કરવામાં આવ્યો નવેમ્બરમાં રિપોર્ટ સરકારને સોંપવામાં આવશે